નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ઈડીનો સપાટો. ઈડીએ જુદા જુદા સ્થળોએ દરોડા પાડી દસ્તાવેજ અને રોકડ જપ્ત કરી. વોશિંગ મશીનમાંથી છુપાવેલ રોકડ રકમ મળી આવી. લોકસભાની ચૂંટણીઓ પહેલા નેતાઓ અને મોટી કંપનીઓ સામે ઈડીની કાર્યવાહી તેજ બની છે. આ વખતે પણ ઈડીના અધિકારીઓને રૂપિયાના બંડલો હાથ લાગ્યા છે. ઈડીએ એફઈએમએ 1999ની જોગવાઈઓ હેઠળ Capricornian Shipping and Logistics Private Limited, તેના ડિરેક્ટર્સ વિજયકુમાર શુક્લા અને સંજય ગોસ્વામી તથા અન્ય લોકોના સ્થળે દરોડા કર્યા છે. ઈડીએ Messrs Laxmiton Maritime, Hindustan International, Rajnandini Metals Limited, Stewart Appliance India Private Limited, Bhagyanagar Limited, Vinayak Steels Limited, Vashisht Constructions Private Limited, directors Sandeep Garg, Vinod કેડિયાને ત્યાં દરોડા કર્યા હતા. દિલ્હી, હૈદરાબાદ, મુંબઈ, કુરુક્ષેત્ર અને કોલકાતામાં પડેલા દરોડામાં 2 કરોડ 54 લાખ રૂપિયા રોકડા મળ્યા છે. 47 બેંક ખાતાઓ ફ્રીઝ કરાયા છે. એક જગ્યાએથી વોશિંગ મશીનમાં છુપાવેલા રૂપિયા પકડી પાડવામાં આવ્યા છે. ઈડીના અધિકારીઓને મોટા પ્રમાણમાં દસ્તાવેજો અને બ્લેક મનીના પુરાવા મળ્યા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.